સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? તો મિત્રો અત્યારે છે, આજે હું છે, આજે ગાઈસ આજે છે સગાઈ.
આજે છે સગાઈ, જો માં જોત નહીં ભાઈની સગાઈ.
જો આ ગાઈસ બધા તૈયાર થઈ ગયા છે.
ગાઈસ તૈયાર થયા, ધબધબાટી બોલાવવાની છે આગળ. આજ રાતે ફૂલ બાકા શીખી બોલ છે.
આજ તો બાકા ચીકી બોલાવી દેવાની છે ગાઈસ. હું તમને બતાવું આમ જો ગાઈસ, તમને વરાજો બતાવું ગમો. આ તો ગાઈસ, આ વરાજો છે આમ જો. હજી તૈયાર નથી થઈ ગયો, હજી તૈયાર થાય ને આ બધા જો ગાઈસ. એવું આ તો ફોટો પાડે. તો ગાઈસ તમને આગળ આગળ મળીએ જોઈએ. ગાઈસ અત્યારે છે ને હું સામે ત્યાં હોઈ આવ્યો છે ને, અત્યારે મારા બધા ભાઈબંધો મળી ગયા છે. આમ જો ખાલી, હા જો ખાલી ગાઈસ, અત્યારે લીલેશભાઈ પણ અત્યારે આમે છે. હું તમને બતાવી દઉં છું ગાઈસ. જો અત્યારે ગાઈસ એ બધા બ્લોગ સ્ટાર્ટ કરે છે ગાઈસ, જોઈ શકો છો. એને લાઈક ફોલો કરી નાખજો. અત્યારે ગાઈસ પબ્લિક જોઈ લો ખાલી. તો ગાઈસ અત્યારે છે ને વ્યવહારમાં અમારા અજયભાઈ છે. કેમ છો ભાઈ? તો ગાઈસ તમને આગળ આગળ મળીએ, શું થાય તો. અત્યારે હું માહોલ બતાવું આમ જો ખાલી. ગાઈસ ડીજે આવી ગયું છે, આમ જો ખાલી ડીજે આવી ગયું છે. કૃષ્ણા ડીજે છે ગાઈસ. ગાઈસ તમે જોજો ખાલી, તમને હું બતાવી દઉં ખાલી ગાઈસ એની. તો ફાઇનલી ગાઈસ છે ને સગાઈ અહીંથી નીકળી ગઈ છે અત્યારે. અને અત્યારે છે ને અમે અહીંયા ઊભી ગયા છે. અત્યારે અમારે ગાડી લઈને જવાનું છે ને આ ભાઈ જો ગાડીમાં તૈયાર થઈ ગયા છે. અત્યારે અમારે જવાનું છે ખજુદરા, સોરી ખજુદરા નહીં, આપણે ક્યાં ખત્રીવાડા જવાનું છે ગાઈસ. અત્યારે અમારે ખત્રીવાડા જવાનું છે. તો તો ગાઈસ તમને ત્યાં જ જઈને મળીએ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે સગાઈમાં અને અત્યારે પબ્લિક અહીંયા બેઠી ગયું છે અને આ નિલેશભાઈ છે અહીંયા. અને આ ગાઈસ અમારા ભાઈબંધ આવી ગયા છે. જો આ છે પ્રકાશ, આ છે નરેશ, આ જો મિતેશ.
આવું બનાવો
ગાઈસ એ તમને જો હું કે
આવું ખોટું તમે બનાવો ને કદી રહેવા દો.
જો ગાઈસ, તો ગાઈસ અત્યારે તો આ બધા અહીંયા આવી ગયા છે પબ્લિક. તો ગાઈસ તમને આગળ આગળ મળીએ, શું થાય જોઈએ. તો ફોટા બોટા પાડીને વહી આવ્યા અત્યારે જો આમ.
બહુ મજા આવી ગયો મિત્રો.
ગાઈસ આપણે ફોટો પાડી લીધો છે અને અત્યારે જો ગાડી લેવા જાય છે આ નિલેશભાઈ. તો ચાલો ગાઈસ હવે મળીએ. ફાઇનલી મિત્રો અત્યારે છે ને સગાઈમાંથી જાય છે અને જો આ અત્યારે મિત્રો અમે જઈએ છે ઘરે. હા જો કમલેશભાઈ છે. તો ચાલો ગાઈસ તમને ના જઈને જ મળીએ. ફાઇનલી ગાઈસ છે ને અત્યારે અમે અમે ખત્રીવાડા છે અહીંયા વહી આવ્યા છે અને અત્યારે જો મારા હાથમાં ફુવારો છે. અત્યારે આ બધા મારા વહી આવ્યા છે ભાઈબંધ. અત્યારે મારે જવાનું છે, અત્યારે જો જવાનું છે રાસ રમવા. તો ચાલો ગાઈસ તમને ના જ મળીએ હવે. ગાઈસ અત્યારે જાય છે અમે રાસ રમવા. આમ જો આ બધા આવી આવ્યા.
હાલો મિત્રો રમવા ધોડા ધોડ ધોડો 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 ધોડો.
તો ચાલો ગાઈસ તમને ના જ મળીએ. ફાઇનલી મિત્રો છે ને અત્યારે આવી ગયા છે આમ જો ગામમાં. તો ફાઇનલી ગાઈસ ગામમાં આવી ગયા છે ને અત્યારે અહીંયા રમવાનો છે અમારે રાસ. જો તો કાંઈ લીલેશભાઈ કરી દીધો છે ચાલો. તો કાંઈ તમને રાસ જ રમવા. તો ફાઇનલી મિત્ર છે ને અત્યારે અમે સગાઈમાંથી વહી આવ્યા, ડિસ્કો કરી લીધો અને ખાઈ લીધું ને આ બધા જો હવે
હેલો ગાઈસ,
હેલો ગાઈસ,
થાકી ગયા ને બધા.
બધા ફૂલ થાકી ગયા, આડે આરામ કરવાનો છે હવે તો.
ફાઇનલી મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક શેર કરવાનું નહીં ભૂલતા. મળીએ એક નવા બ્લોગમાં.